અત્યારે ઉઠી ગયો છે વિશુ. Good morning.
Good morning.
હવે અત્યારે અમારે ભવનાથ હાલવા જવું છે. અત્યારે હું ને તાર પપ્પા ને જયશ્રી મામી, એને કમરમાં દુખે છે ને એટલે હવે કે દાતારની સીડીઓ નથી ચડવી એમ કે છે. તો ભવનાથ જવાનું. ના ના, જવું છે હવે. ચાલો, હવે આજે અમે ભવનાથ જઈએ છીએ હાલવા માટે. અને ડેમે તો હું પગથિયા કમરમાં જઈશની થોડી તબિયત બગડી ગઈ છે ને એટલે અમે બધા, હા, એટલે અમે 15 દિવસ ત્યાં ગયા હતા ને હવે દરરોજ માટે હાલવાનું રૂટીન તો ચાલુ જ રાખવાનું છે. જ્યાં સુધી હલાય ત્યાં સુધી. હવે જયશ્રીની તો આગળ ગાડી લઈને વયા ગયા ને અમે એની પાછળ છીએ ગાડીમાં. પછી જ્યાં ગ્રાઉન્ડ છે ત્યાં હાલશું. સારું, ભવનાથ. આ કેવું ઓલું મંદિર હતું. હવે અહીંયા જયશ્રીની ક્યાંય દેખાતા નથી, સુમ થઈ ગયા છે. એટલામાં કામ ચાલુ છે એટલે લગભગ તો ગાડી જવા દે છે કે નથી દેતા, જવા લાગે તો છે. અમારે જયશ્રીને અમે ત્યાં નજીક પૂગી જ ગયા કા જયશ્રી? બહુ છૂટમ છૂટ તમે આવ્યા. હું સગડોળમાં બેહવું જ જયશ્રી? સગડોળમાં બેહવાનું જ ભાઈ?
અમે આ પ્રકૃતિ નિહાળવા આવ્યા છીએ.
પ્રકૃતિ નિહાળવા, સાચી વાત છે. બહુ મસ્ત હાઈ ક્લાસનું છે. અમારે જયશ્રીને જો થોડીક કમરમાં દુખવા મળ્યું ને એટલે, નહીતર અમારે દરરોજનું હાલવાનું હાલવાનું અમારે ટળ્યું કા જયશ્રી? મજા હતી. કેટલા 1100 1100 દરરોજ ને માટે સડી જતી હતી.
ચડશું ચડશું, પાછા ચડશું તમે. બાકી કે આટલા દી મને દુખતું હતું, કાંઈ નહોતું અને હવે
આ અચાનક થી દુખવા મળ્યું કા?
રિક્ષા છે ને.
સારું હાલો, હું પાછું આ રવિવારે ક્યાં જવાનું? વન ભોજન કર્યું
બોરદેવી વન ભોજન કરવા જાવું છે.
હારું, હાલો.
નાસ્તો ન્યા આજ વખતે. હાલો તમે કેમ જાવ?
બોરદેવી.
હાલો તો એ બાજુ આટો મારી હાલો.
હવે આજે છે ને ગાડી ઉપર જ અમારે જવાનું રહે, હાલવાનું તો અમારે નહીં રહે આજ. જો અમારી બેનને આટલી તકલીફ થઈ ગઈ છે એટલે કઈ રીતનું અમારે હાલવું જો. હા. તારે તો આવું જ હોય બે. તો સારું હાલો, અમે ગાડી લઈને જઈએ.
અમે હાલતા નથી તો આજે
સારું હાલો, હવે ભવનાથમાં અમે જઈએ છીએ. જયશ્રીની આગળ છે ને અમે એની પાછળ છે. એ કઈ બાજુ જાય છે. આજ તો આખો દી આ ભવનાથમાં જ રખડવાનું થાય. એણે નવી નવી જગ્યા જોઈ હોય, અમે તો નથી જોઈ, ઓછું જોયું છે. જઈએ છીએ હર વખતે તો એ જાતા જ હોય છે. જો ગાયો જો કેટલી બધી સાયકલ. આ ગિરનાર, હે હા, ગિરનારનું પરિક્રમા આ બાજુ જવાય છે હે સાહેબ? હા, હવે રવિવાર તો આપણે જવાનું જ છે બધાને. જાય.
આ તો હું આજ તો બબે દુલ્હન છે. બે અહીંયા છે દુલ્હન, બે સામે છે. આ લગભગ ઓલું હોય છે એવું નથી કેતા આપણે, શું કહેવાય સાહેબ?
લવ ગાર્ડન છે.
હમ. એ મંકી જો નકરા વાંદરા છે, રિટર્ન ગાડી લઈ લીધી છે.
બેઠા છે બાપા કેટલા બધા.
હા, વાંદરાને જોઈને જ ભાગ્યા એમ ને. આ હામે હોતે દુલ્હન સામે રહ્યા છે.
ત્યાંથી જતા ગાડી બંધ કરી દે. કેનો લાલ દોરીનો
હા હા,
ક્યાં જાય છે ને?
આ છે ને,
આ ગેટ બંધ છે ઈ.
આ બધા દુલ્હન જ છે જો, સામે હોતે,
એ છે.
ફોટો શૂટ છે, ફોટો.
અહીંયા હોતે દુલ્હન જો, બે સામે છે.
તો એમ નહીં, આપણે જવાનું તો વાંચી રે ઓલા ગેટેથી.
ક્યાં?
બોરદેવી જવાનું છે ને?
પાસે
હા, જવાનું તો વાંચી છે ને.
અમે જો મારા મમ્મી નંબર હતા ને સની, આ ગેટેથી માં જતા હો, લાલ દોરીના રસ્તે કે લાલ દોરી માંથી જતા હશો. ન્યા જતા ને ન્યા ભજીયા બનાવતા, લાડવા ને દાળ ભાત ને ઘરેથી લઈને.
તો આપણે કાલે અહીંયા આવીને જ ભજીયા બનાવશું જયશ્રી, રવિવારે
બોરદેવ.
બોરદેવી. હા, એ જયશ્રી કરવું છે એમ.
એ નો કરાય, ત્યાં લઈ જવાય.
ખાવાનું ઘરેથી લઈને લેવાય. આજે જીનકુકડું દોડતું દોડતું ગયું.
હા, ઝીણું જેવું કા.
આ ગેટ ખોલીને પરિક્રમા ચાલુ થઈ એમ ને.
ભાવ.
કાંઈ નહીં, દક્ષર વાળા ના આવે એવા કોઈ નહીં થાય.
એ તો માં આપણે દીવાન ચોકમાં છે ને કચોરી વાળા ન્યા જઈએ.
પણ અહીંયા ખાવા નથી દેતા ને, ઘરે લઈ આવવા પડે.
ચાલો ને ઘેરે લેતા આવીશું.
આ બાકડે બેન ખાઈ લેવું.
હા, જો એક વાર જો
ક્યાં બાકડે બેન ખાવું?
હવે આ નાસ્તાને અત્યારે ચર્ચા ચાલુ છે, શું કરવું એ.
ગાંઠિયા ખાવા કે દાલ પકવાન ખાવા, નક્કી કરી લે.
હાલો ભાઈ, હાલો નક્કી કરો.
ફાફડા ગાંઠિયા.
તો પછી ગીગાનિયા બેહીન ન્યા જ ખાય તો જ મજા આવશે. હાલો
ભાઈ મરચા નથી હારા દેતો યાર.
હા, તમને કહો
લે આ ખાઈ લેવું, મરચા ક્યાં એટલા બધા ખાવા હોય સોની.
તો હાલો હાલો ભાઈ, ગીગા ને અહીંયા ગાંઠિયા ખાવા જઈએ. હાલો, ગીગાના ગાંઠિયા અમે 60 વર્ષ જૂની દુકાન છે, વખણે આખા જુનાગઢમાં. હા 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 ઓલી સમાજની બાજુ.
તો હવે ચાલો, હવે ઘેરે જઈએ છીએ અને મેળ આવશે ને તો ક્યાંક ગમે ત્યાં નાસ્તો કરવાનો છે. હવે આ જયશ્રી અમારે જાય ત્યાં આગળ જાય છે. દામોકુંડમાં આજ ટ્રાફિક છે હો, જો બધા નાય છે આજે. કેમ એમ હે સર કઈ છે?
હાલી હાલીને થાકી જાય પછી નાસ્તો કા.
અમે જયશ્રી ના અમે ગાંઠિયા ખાવા આવ્યા છીએ. કેમ જયશ્રી? આ શું કરે છે? ચોપડા કરે છે જયશ્રી.
હાલો હવે નાસ્તો આવી ગયો.
બોલ, ચાલુ જ છે. તો ચાલો હવે ચાલુ થઈ ગયું છે.
તો તો બાજુ આવે.
હવે ગાંઠિયા ખાઈ લીધા છે અને હવે જાય છે અમે. ચાલો જાય છે. ચાલો હવે ઘરે આવી ગયા ને હવે કેમેરાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
તમે એની ઉપર જ ચડ્યા હતા ભરતભાઈ, એમાં આડો આવો રાખીને ચડશો હાવ. એના કરતા હરખો ઊભો રાખો.
કેમેરો જરીક.
એલા ભાઈ, આમ નો ચડાય ભરતભાઈ, લવણીને જઈએ. એ ઉભા, હું જોવા જાઉં અંદર, ઊભો રહે હું. હાલ્યો તો.
ચાલો, કેમેરાનું કામ તો પૂરું થઈ ગયું.
મેં પફ લેવા જઈ હું ને હું તો આવ્યો. આ ક્યાં ગયો? હાલ ને. તો હાલો હવે જઈએ પફની દુકાને. ચલો, તો હવે અમે લઈ લીધું છે જો પફ. તો હવે જઈએ હે ઘરે. ચાલો, હવે ઓલમોસ્ટ આપણે પહોંચી જ ગયા હે. હાલો, ઓહી, હાલો હાલો, હવે પહોંચી ગયા. હાલો ઘરે ગયા અમે પફ લઈને. હા, અહીંયા જ દુકાન હતી.
આ તો બે બે ખાઈ લો, થાળ લઈ લે પૂતું, બે બે જાવ નીચે.
હા, હવે તો મજા આવી જાય કા?
હાલે પૂતું, બેસી જાઓ, બે જાઓ.
હાલો.
હા, જે ભાવે એ જાઓ ખાઈ લો.
હાલો હાલે.
ચાલો હવે બે છોકરા બેસી ગયા છે. એલા બે લઈ ન લેવાય હે ગલું? પૈસા તો હતા તારી પાસે, લઈ લેવાય ને બે સારું થઈને. અરે.